ભાઈ, તમારું નામ શું છે?
વાઘ અર્જુન.
હે?
વાઘ અર્જુન.
ક્યાંથી આવો છો?
રામપરા, રાજુલા.
અહીંયા ધારી
ખેલ મહાકુંભમાં કબડ્ડી રમવા અહીંયા.
કેટલી ટીમ છે તમારી?
એક.
ક્યાં ને ક્યાંના છો તમે?
બાજુ બાજુ ગામના.
ક્યાં ક્યાં ગામના?
રામપરા, ભેરાઈ, કોવાયા.
પછી બીજું?
બીજું બધા એ ત્રણ ગામના છે.
ઠીક, ત્રણ ગામની સ્કીમ અહીંયા રમ- રમો છો તમે?
હા.
ઠીક, અહીંયા રમવાની આપીશ તમને પણ.
હા.
ઠીક, કેટલાક છો તમે વિદ્યાર્થી? વિદ્યાર્થી કેટલાક છે?
પડસારિયા કમલેશ.
હે?
પડસારિયા કમલેશ મારું નામ.
ક્યાંથી આવો છો?
મોટા લીલિયાથી.
અ, ક્યાં ક્યાં ગામના છો?
એક વાઘણિયા, પીપળવા અને આંબા.
હં ચાર ચાર ગામના.
મોટા લીલિયા પ્રોપર. હા.
અહીંયા ધારી ખેલ મહાકુંભમાં ભાગ લીધો.
ખેલ મહાકુંભમાં ધારી.
ઠીક, અત્યારે તમને અહીં રમવાની પરમિટ આપી છે?
હા, અમે તો રમી નાખ્યા.
રમી નાખ્યા છો. ઠીક, કેટલા ગામના ભેગા થઈને છો?
ચાર ગામના હતા.
ચાર ગામના.
અમરેલી જિલ્લામાંથી ખાંભા તાલુકામાંથી દર વખતે ખેલ મહાકુંભમાં અમે ભાગ લઈએ છીએ ઓપન કબડ્ડીમાં. અને ખેલ મહાકુંભના નિયમ પ્રમાણે એવો કંઈ પણ નિયમ નથી કે બે ગામની સંયુક્ત ટીમ રમી ના શકે, એવી વેબસાઇટ ઉપર એક કંઈ એવો નિયમ નથી. અને અમે ખાંભા તાલુકા પર રમવા ગયા તો એ રીતે અમારી અમને એમ કીધું કે તમારી ટીમ સંયુક્ત રીતે રમી શકશે નહીં, અને અમને એવું કીધું કે તમારે લેખિતમાં નિયમ લેખિતમાં લખાણ આપવું જોઈશે તો જ તમારી ટીમને રમવામાં આવશે, બાકી રમાડવામાં નહીં આવે. ખાંભાના કન્વીનર ગોહિલ, અજીત સર ગોહિલ નામ છે એનું, એણે આ રીતનું અમારી પાસે લખાણ લીધું અને આ રીતના એણે કીધું કે આ આગળ રમી શકશો નહીં. અને ખેલ મહાકુંભમાં એવો કોઈ પણ નિર્ણય નથી કે સંયુક્ત રીતે રમી ન શકે. અમે ધારી જિલ્લા લેવલે અત્યારે રમવા આવ્યા, ત્યાં પણ બધી ટીમો જે છે એ બધી ટીમોમાં ત્રણ ચાર ત્રણ ચાર ગામના મિક્સ છે. અને અત્યારે જોવા જઈએ તો ઓપનની ટીમ બનાવી હોય તો કોઈ પણ એક ગામમાં થાય નહીં, અને આવો ક્યાંય નિયમ નથી, ઉલ્લેખ નથી, વેબસાઇટ ઉપર છે નહીં. વેબસાઇટ ઉપર હોય તો અમે ફોર્મ પણ ના ભરીએ. બધી જેટલી ટીમો રમવા આવી એમાં મોસ્ટ ઓફ ત્રણ ચાર ત્રણ ચાર ગામના મિક્સ છે ઓપનમાં, અને હાલ બધી ટીમો રમે છે, એને કોઈ પણ પ્રોબ્લેમ નથી. બસ ખાલી અમારી ટીમ હારે પ્રોબ્લેમ હોવાના કારણે અમને
ગોયલ સાહેબ હારે તમારે કોઈ પર્સનલ વાંધો છે?
પર્સનલ વાંધો બસ એ કે અમારી ટીમ આગળ નીકળી જાય, એની ટીમ હારી જાય, કંઈ પણ અમારી હારે એને પર્સનલ પ્રોબ્લેમ હશે એ હાટું એને પર્સનલમાં શેડા અડાડ્યા ઉપર અને એ રીતે એણે વાત કરી. બાકી બધા કન્વીનર કોઈને ક્યાંય કોઈ વાંધો નથી. બધી ટીમો અત્યારે ઓપનમાં રમે છે, એમાં કોઈ પણ એક ગામની નથી. બે થી ત્રણ ટીમને પૂછ્યું, એ રમી લીધી છે, એણે પણ કીધું કે અમે ચાર ગામની છે, આ અમે ચાર વર્ષોથી રમીએ છીએ, કોઈ આવો નિયમ નથી. અને અત્યારે જેટલી ટીમો રમે છે રમવા આવી જિલ્લા લેવલ, એ બધી મિક્સ જ રમે છે બધા ગામ.
ભારત માતા કી.
ભારત માતા કી જય.